આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ વિક્રમ સંવતના નૂતન વર્ષમાં અંબાજી માતાજીના ભાવભક્તિપૂર્વક દર્શન કરીને શીશ ઝુકાવ્યું. રાજ્ય અને દેશની સલામતી, સમૃદ્ધિ અને પ્રજાની સુખાકારી માટે માતાજીને પ્રાર્થના કરી. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાવભક્તિપૂર્વક આદ્યશક્તિમાં અંબાના દર્શન કરીને પૂજા અર્ચના કરીને નૂતન વર્ષમાં આજે કર્યા હતા. માતાજીના દર્શન પૂજન કર્યા બાદ મુખ્યમંત્રીએ મીડિયા સાથે વાતચીતમાં પ્રજાને નવા વર્ષની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે રાજ્ય અને દેશની સલામતી, સમૃદ્ધ અને પ્રજાની સુખાકારી ઉત્તરોત્તર વધારો થાય તેમજ કોરોના સંક્રમણથી જલ્દીથી દૂર થાય અને સૌ કોઈ આ મહામારીથી મુક્ત થાય તેવા માતાજીને પ્રાર્થના કરી છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું કે કોરોના સંક્રમણમાં થોડોક વધારો થયો છે ત્યારે લોકોને આરોગ્ય સેવાઓ પૂરતી પ્રમાણમાં સારી રીતે મળી રહે તે માટે તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવાઈ છે અને લોકોની સલામતી અને સાવચેતીના ભાગરૂપે અમદાવાદમાં શનિ રવિના દિવસોમાં વીકેન્ડ કર્ફ્યુ નાખવાનો નિર્ણય લેવાયો છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે કોરોના સંક્રમણથી પહોંચી વળવા છેલ્લા બે ત્રણ દિવસમાં રાજ્ય સરકારે મહત્વના નિર્ણયો લીધા છે. તેમણે પ્રજાને અનુરોધ કરતા જણાવ્યું કે ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેત રહીને ગાઈડલાઇન્સનું પાલન કરીએ. લોકોને માસ્ક પહેરવા તથા સોશિયલ ડિસ્ટન્સ જાળવવા અને સેનેટાઇઝર કે સાબુ વડે વારંવાર હાથ ધોવા જેવી આદતો કેળવવા મુખ્યમંત્રીએ ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના શિક્ષણ હિતને ધ્યાનમાં રાખીને તારીખ ત્રેવીસ નવેમ્બરથી ધોરણ નવ અને બારની કોલેજો શરૂ કરવાના હતા, પરંતુ વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈને હમણાં કોઈ શાળા કોલેજ શરૂ કરાશે નહીં. અંબાજી વિકાસ બાબતે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે અંબાજીની મંદિરની ભવ્યતા તથા યાત્રિકોની સુવિધાઓમાં વધારો થાય તે માટે અંબાજી ડેવલપમેન્ટ ઓથોરિટીની રચના કરવામાં આવી છે, જેનાથી આવનારા સમયગાળામાં માળખાકીય સુવિધાઓ સહિત યાત્રી સુવિધાઓમાં ઉત્તરોત્તર વધારો કરીને અંબાજીનો વિકાસ ઝડપથી બનાવાશે. આ પ્રસંગે શ્રીમતી અંજલિબેન રૂપાણી, સાંસદ પરબતભાઈ પટેલ, ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, કલેક્ટર શ્રી આનંદભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી Ajay Dahiya, S P Shri Tarun Duggal, assistant collector Prashant Jilova, Ambaji ટ્રસ્ટના વહીવટદાર સુરેન્દ્રસિંહ ચાવડા વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નવા વર્ષની ખાસ માતાજીના આશીર્વાદ મેળવવા આજે અંબાજી આવ્યો છું. માતાજી પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાત આપના આશીર્વાદથી સદા સલામત અને સુરક્ષિત રહે. ગુજરાતનો વિકાસ ખૂબ આગળ વધે, કોરોનાના સંક્રમણમાં ઝડપથી આપણે પસાર થઈ જાય, સૌની રક્ષા કરે એ પ્રકારે માતાજી પાસે પ્રાર્થના કરી છે. નવું વર્ષ ખૂબ જ લાભદાયી, સુખમય નીવડે ગુજરાતીઓનું એવા આશીર્વાદ માગ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે દિવાળીના તહેવારો, છુટ્ટીના દિવસોમાં કોરોનાના સંક્રમણ થોડું વધ્યું છે અને એને પહોંચી વળવા રાજ્ય સરકારે છેલ્લા બે ત્રણ દિવસમાં અનેક નિર્ણયો અને પગલાં લીધા છે. ખાસ કરીને કોરોનાનું સંક્રમણ વધે નહીં, લોકો વધુ ચુસ્તતાથી નિયમોનું પાલન કરે અને એટલા માટે અમદાવાદમાં સાવચેતીના ભાગરૂપે આપણે આજે રાતથી સોમવાર સવારે છ વાગ્યા સુધી કર્ફ્યુ પણ નાખ્યો છે. અમદાવાદમાં સર્વેલન્સને પણ વધારો કર્યો છે, ટેસ્ટિંગમાં વધારો કર્યો છે આપણે, અને હોસ્પિટલ એને પણ જે રીતે કેસો ઘટ્યા હતા એટલે અમુક જગ્યાએ આપણે બેડ ઓછા કર્યા હતા, એ બેડ પાછા વધાર્યા છે, જેથી કરીને કોઈ વ્યક્તિ સારવાર વગરનું ન રહે, કોઈ વ્યક્તિને બેડ ન મળે એવું ન બને, એટલા માટે અનેક પગલાઓ પણ આપણે ઉઠાવ્યા છે. આપણે આજથી ને વીસ દિવસ પહેલાં ત્રેવીસ તારીખથી ધોરણ નવ, દસ, અગિયાર, બાર અને ફાઇનલ યર કોલેજમાં અને પીજીમાં આપણે શાળા કોલેજ ચાલુ કરવાના હતા. ત્યારે પણ કીધું હતું કે આપણો આ પ્રકારની તૈયારીને પ્રયાસ રહે, જેથી કરીને બાળકોનું અભ્યાસ બગડે નહીં, બોર્ડની એક્ઝામમાં છોકરાઓ પ્રિપેર્ડ બને. પરંતુ ત્યારે પણ આપણી વાતચીતમાં ચોકસાઈ બધા અને ગાઈડલાઇનના નિયમોનું પાલન થાય એની તૈયારીઓ પણ કરી હતી. અને ત્યારે એ પણ કીધું હતું કે સમય અનુચિત, સમય ઉચિત આપણે જે તે સમયે નિર્ણય કરીશું. એટલે ગઈકાલે આપણે નિર્ણય કર્યો છે કે હાલ પૂરતું હમણાં શાળા કોલેજ ચાલુ ન કરવી, એ નિર્ણય મોકૂફ કરીએ છીએ. આવનારા દિવસોમાં પરિસ્થિતિ સારી બનશે ત્યારે પુનઃ આપણે વિચાર કરીશું. આ રીતે કોરોનાના સંદર્ભમાં સરકાર કટિબદ્ધ છે.
તંત્ર આખું કામે લાગેલું છે. લોકોએ ગભરાવાની પણ જરૂર નથી, પરંતુ લોકો સાવચેત રહે. અને આપના માધ્યમથી લોકોને વિનંતી પણ કરું છું કે ત્રણ વસ્તુ જે આપણે નિયમ કર્યો છે, સો ટકા લોકો માસ્ક પહેરે, પહેરે ને પહેરે, અને હવે જે માસ્ક નહીં પહેરે એના ઉપર આપણે કડક કાર્યવાહી અને દંડની જોગવાઈનું પાલન કરવાની સંપૂર્ણ સૂચના પોલીસને આપણે આપી છે. સોશિયલ ડિસ્ટન્સ જાળવે, ભીડ એકત્રિત ન થાય અને અવારનવાર હાથ સેનેટાઈઝ થાય, આ પ્રકારે લોકો જો નિયમોનું પાલન કરશે તો અવશ્ય આપણે આમાં કોરોનાને હરાવીશું અને ગુજરાતને જીતાડીશું. એટલે મારી લોકોને વિનંતી છે કે નિયમોનું ચુસ્ત પાલન લોકો કરે અને સાવચેતી રાખે અને આપણે ઝડપથી એમાંથી બહાર નીકળીશું. અંબાજી માટે એના ડેવલપમેન્ટ માટે સરકારે માસ્ટર પ્લાન બનાવ્યો છે. આપણે ઓથોરિટીની પણ રચના કરી દીધી છે. આવનારા દિવસોમાં આપણે એને બરોબર ઓથોરિટીને આપણે લાગુ કરીને અંબાજીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રસ્તા, ગટર, લાઇટ, પાણી, સફાઈ અને ઓવરઓલ આખું એડમિનિસ્ટ્રેશન અને વ્યવસ્થા, મંદિરની ભવ્યતા એને આપણે આગળ વધારવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
ગુજરાતમાં જે રીતે કોરોનાનું સંક્રમણ છે, ફરી એકવાર જે રીતની અફવાઓ છે કે ફરી એક વખત ગુજરાતમાં લોકડાઉન આવી શકે છે, શું કહેશો?
નહીં, લોકડાઉનની કોઈ વાત નથી જ. સાવચેતીના પગલાં રૂપે વીકેન્ડ, વીકેન્ડ શબ્દ છે, શનિ રવિ આપણે અમદાવાદ પૂરતું કર્ફ્યુ રાખ્યો છે, પરંતુ પોલીસ કાર્યવાહી, માસ્ક નહીં પહેરનારો ઉપર દંડ, ભીડ ન થાય, આ બધી સાવચેતી માટે કડકમાં કડક અમલવારીનો પણ આદેશો આપ્યા છે.
સાહેબ, અન્ય
પ્રિપેર્ડ બને. પરંતુ ત્યારે પણ આપણી વાતચીતમાં ચોકસાઈ બધા અને ગાઈડલાઇનના નિયમોનું પાલન થાય એની તૈયારીઓ પણ કરી હતી. અને ત્યારે એ પણ કીધું હતું કે સમય અનુચિત, સમય ઉચિત આપણે જે તે સમયે નિર્ણય કરીશું. એટલે ગઈકાલે આપણે નિર્ણય કર્યો છે કે હાલ પૂરતું હમણાં શાળા કોલેજ ચાલુ ન કરવી એ નિર્ણય મોકૂફ કરીએ છીએ. આવનારા દિવસોમાં પરિસ્થિતિ સારી બનશે ત્યારે પુનઃ આપણે વિચાર કરીશું. આ રીતે કોરોનાના સંદર્ભમાં સરકાર કટિબદ્ધ છે.
તંત્ર આખું કામે લાગેલું છે. લોકોએ ગભરાવાની પણ જરૂર નથી, પરંતુ લોકો સાવચેત રહે. અને આપના માધ્યમથી લોકોને વિનંતી પણ કરું છું કે ત્રણ વસ્તુ જે આપણે નિયમ કર્યો છે, સો ટકા લોકો માસ્ક પહેરે, પહેરે ને પહેરે, અને હવે જે માસ્ક નહીં પહેરે એના ઉપર આપણે કડક કાર્યવાહી અને દંડની જોગવાઈનું પાલન કરવાની સંપૂર્ણ સૂચના પોલીસને આપણે આપી છે. સોશિયલ ડિસ્ટન્સ જાળવે, ભીડ એકત્રિત ન થાય અને અવારનવાર હાથ સેનેટાઈઝ થાય, આ પ્રકારે લોકો જો નિયમોનું પાલન કરશે તો અવશ્ય આપણે આમાં કોરોનાને હરાવીશું અને ગુજરાતને જીતાડીશું. એટલે મારી લોકોને વિનંતી છે કે નિયમોનું ચુસ્ત પાલન લોકો કરે અને સાવચેતી રાખે અને આપણે ઝડપથી એમાંથી બહાર નીકળીશું. અંબાજી માટે એના ડેવલપમેન્ટ માટે સરકારે માસ્ટર પ્લાન બનાવ્યો છે. આપણે ઓથોરિટીની પણ રચના કરી દીધી છે. આવનારા દિવસોમાં આપણે એને બરોબર ઓથોરિટીને આપણે લાગુ કરીને અંબાજીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રસ્તા, ગટર, લાઇટ, પાણી, સફાઈ અને ઓવરઓલ આખું એડમિનિસ્ટ્રેશન અને વ્યવસ્થા, મંદિરની ભવ્યતા એને આપણે આગળ વધારવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
ગુજરાતમાં જે રીતે કોરોનાનું સંક્રમણ છે, ફરી એકવાર જે રીતની અફવાઓ છે કે ફરી એક વખત ગુજરાતમાં લોકડાઉન આવી શકે છે, શું
નહીં, લોકડાઉનની કોઈ વાત નથી જ. સાવચેતીના પગલાં રૂપે વીકેન્ડ, વીકેન્ડ શબ્દ છે, શનિ રવિ આપણે અમદાવાદ પૂરતું કર્ફ્યુ રાખ્યો છે, પરંતુ પોલીસ કાર્યવાહી, માસ્ક નહીં પહેરનારો ઉપર દંડ, ભીડ ન થાય, આ બધી સાવચેતી માટે કડકમાં કડક અમલવારીનો પણ આદેશો આપ્યા છે.